મેં પણ આફ્રિકા જઈને જ્યારે મારા પાછા ધંધાની શરૂઆત કરી, મને પણ નિષ્ફળતા મળી હતી. એક ટાઈમે તમે શૂન્ય પર થઈ જાય, એ હું શૂન્ય પર થઈ ગયેલો હતો.
એવા Anmol Moti Gujarat Na રે, એમાં માનવીયું આવે ગામો ગામના રે, એમાં બંધન નથી રે નાત જાતના રે, એવા Anmol Moti Gujarat Na રે.
નમસ્કાર મિત્રો, Anmol Moti Gujarat Na અમારા કાર્યક્રમમાં હું અમીર ઓડેદરા આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આપણે એક કહેવત છે કે સિદ્ધિ તેને જઈને વહેરે જે પરસેવે નાય. મિત્રો, સામાન્ય રીતે ખૂબ બધી મહેનત કર્યા પછી, ખૂબ બધી પરસેવો પાડ્યા પછી, ખૂબ બધો સંઘર્ષ કર્યા પછી માણસને જ્યારે એક મુકામ મળે છે, માણસને જ્યારે એમ કહેવાય કે ધન દોલત સંપત્તિ આ બધું જ મળે છે, ત્યારબાદ તેનો કઈ રીતના ઉપયોગ કરે છે, આ ધન દોલત સંપત્તિને કઈ રીતના વાપરે છે, પોતાના સમાજ માટે શું કરે છે, તે પણ એટલું મહત્ત્વનું હોય છે. મિત્રો, આજે એક એવા વ્યક્તિને મળવા જઈ રહ્યો છું કે જેમણે પોતાનું જે ખૂબ બધું નામ છે, ખૂબ બધું પોતાનું એમ કહેવાય કે એક જે એમ પોતાનો જે સ્ટેટસ છે તે જાળવી રાખી અને સાથે સાથે સમાજ માટે કેવા કામો કર્યા છે, મારા અને તમારા માટે, એટલે કે પોતાના સમાજ માટે એમણે ખૂબ બધું એમ કહેવાય કે એક પોતાનું ઓળખ બનાવી છે. મિત્રો, વાત કરી રહ્યો છું રણમલભાઈ કેશવાલાની, જે આજે અમારી સાથે ઉપસ્થિત છે. રણમલ બાપા, રામ રામ.
રામ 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 રામ.
આમ તો મળવાની વાત ઘણા ઘણા બધા સમયથી ચાલતી હતી, પરંતુ આજે આપણે મળવાનું થયું છે. તમને ખૂબ બધા લોકો ઓળખે છે, રણમલભાઈ કેશવાલાના નામથી ઓળખે છે, કેશવાલા ગ્રુપના નામથી ઓળખે છે. એ વાતો તો કરવી જ છે, પરંતુ એ પહેલાં જવું છે મારે આજથી 30, 40, 50 વર્ષ પાછળ, કે તે તમારી જે શરૂઆત છે, તમારો જે સંઘર્ષ છે, એની થોડીક વાતો કરશું, પરંતુ તમારો થોડોક પરિચય પણ આપણે દર્શક મિત્રોને આપશું.
મારું નામ ભાઈએ કીધું એમ રણમલ વિરમ કેશવાલા, મૂળ ગામ મારું વિસાવાડા, પોરબંદર તાલુકામાં. અને નાનપણમાં 1.75 વર્ષનો હતો ત્યારે પહેલી વખત મારે બાને આફ્રિકા ગયા. લગભગ 6 વર્ષનો હતો ત્યારે 1972માં જ્યારે આપણે યુગાન્ડામાંથી બધા એશિયનોને બારે કાઢ્યા ત્યારે અમે પાછા ઇન્ડિયામાં આવ્યા. એટલે પહેલા ધોરણથી 10 ધોરણનો અભ્યાસ મેં મારા ગામમાં વિસાવાડામાં જ કર્યો, 11મું ભાવસીજીમાં કરી અને પછી મારા ફાધરને દુકાન હતી ત્યાં, તો 17 વર્ષની ઉંમરે હું પાછો યુગાન્ડા ગયો.
એક વખત તમે યુગાન્ડાથી ઇન્ડિયા આવી જાઓ છો, બરાબર છે?
હા,
તો ત્યાં શોપ તમારી ચાલુ જ હતી, કન્ટિન્યુ હતી?
ના ના, 72 પહેલાં તો મારા બાપુજી ત્યાં સર્વિસ કરતા હતા. પછી જ્યારે ત્યાંથી કાઢ્યા ત્યારે મારા બાપુજી પછી કેન્યામાં જઈને વસવાટ કર્યો, તો ત્યાં પણ નોકરી કરતા હતા. પણ 79માં પાછું જ્યારે ત્યાંના શાસન બદલાણું અને એ લોકોએ પાછા એશિયનોને કીધું કે તમે આવો અમારા દેશમાં, તો ત્યારે મારા બાપુજી ગયા. પછી નાની એવી દુકાન, મારા બાપુજી પણ અભણ હતા, એટલે ભણેલા નહોતા, પણ એની જઈને નાની દુકાનની શરૂઆત કરી હતી 1979-80માં.
જી. એટલે તમે લગભગ 17-18 વર્ષની ઉંમરે જાઓ છો પાછા આફ્રિકા, એવું ખરું?
હા, 17 વર્ષનો હતો 1983માં.
17 વર્ષની ઉંમરે. પછી ત્યાં જઈને તમારી જે આ તમે શોપની વાત, દુકાનની વાત કરો છો, એ દુકાન શેની હતી?
દુકાન ત્યારે અમારે કાપડનો રિટેલ, આપણે ને કાપડ મટીરિયલ કહે છે ને, તો એમાં ત્યાંના લોકો ગોમસ પહેરે છે, પછી બીજા ડ્રેસીસ પહેરતા હોય, એટલે રિટેલ કાપડની દુકાન હતી.
જી જી.
તો હું 83થી લઈને 79 લગીન ત્યાં મારા ફાધરના ધંધામાં દુકાનમાં હતો. પછી 89માં હું યુકે ગયો, ત્યાં મેરેજ કરીને સ્થાયી થયો. તો 94માં હું, મારી વાઈફ ને મારો નાનો પેલો સન હતો સાગર, ફરવા ગયા આફ્રિકા પાછું.
હા,
તો એ લોકોને પણ ગમ્યું અને મને તો આફ્રિકાનું ખબર નહીં, મનમાં જ હતું કે હા, કે અહીંયા જ ત્યાંની લાઈફસ્ટાઈલ આખી એવી, એવો રળિયામણો દેશ બધો, માણસો બધા સારા.
લગાવ જ હતો એક.
તો યુકેમાં 6-7 વર્ષ રહ્યો, પણ એટલું ફાવતું નહોતું. તો પાછા ત્યાં જઈને શરૂઆત, બાપુજીનો ધંધો હતો એમાં બેસીને પછી ત્યાંથી ભગવાન માં ખોડિયારમાં ને અમારા દ્વારકાધીશની દયાથી થોડા ધીમે ધીમે આગળ વધતા ગયા.
રણમલભાઈ, સામાન્ય રીતે જ્યારે વિદેશ જવાની વાત આવે ત્યારે માણસ પહેલું પ્રાધાન્ય યુકેને આપતું હોય છે કે ત્યાં ઘણું બધું કમાણી હોય, ઘણું બધું ડેઈલી વસવાટ કરતો હોય. આપણા ઇન્ડિયનની જ્યારે વાત કરીએ ત્યારે ત્યાંનું પ્રાધાન્ય યુકેને વધારે આપતા હોય, પરંતુ તમારું જે દિલ છે તે આફ્રિકા માટે જ ધડક્યું એમ કહી શકાય. હવે જે આફ્રિકા તમે જાઓ છો તો આજે અત્યારે તો એક કેશવાલા ગ્રુપ એમ કહેવાય કે વટવૃક્ષની જેમ ખૂબ ફૂલ્યું ફેલ્યું છે. એ શરૂઆત જે તમે કરી હતી એ કઈ રીતના કરી હતી?
મેં તમને કીધું એમ મારા ફાધરની દુકાન તો હતી કાપડની, પણ હું પાછો 79 89માં જ્યારે પાછો ત્યાં ગયો ને, તો એ ટાઈમે કાપડનો રેડીમેડનો ધંધો થોડો નીચે આવી ગયો, ડીમ થવા માંડ્યો.
જી. અચ્છા.
એટલે પછી મને મનમાં ખ્યાલ આવ્યો કે હવે કંઈક બીજા ડાયવર્ટ કરવું જોઈએ ધંધામાં.
જી જી.
તો ધીમે ધીમે હોલસેલનું, કોમોડિટીઝના ધંધામાં ગયા. પછી એમાંથી જુદી જુદી એજન્સીઓ લીધી અને મહેનત અને આપણે કુદરતનો સહકાર, બાપ દાદાના પુણ્ય, એ બધાને લીધે જેમાં જેમાં આપણે હાથ નાખ્યો એમાં સફળતા મળતી ગઈ.
હા,
બાકી મહેનત તો કરવી જ પડે તમારે ગમે એ વસ્તુમાં.
બિલકુલ. મહેનત કર્મ ક્યારે એડે જાતું નથી અને કર્મ વગર કાંઈ મળતું નથી.
હા હા, અને નીતિ આપણી સાચી હોવી જોઈએ.
બિલકુલ બિલકુલ.
હા
અને આજે તમારી શરૂઆત છે, પછી તમે તમારા ફેમિલીને, તમારા પરિવારને, જે તમારા એમ કહેવાય કે આપણું ભાઈઓ કુટુંબ, આપણો સમાજ, એને પણ ત્યાં એમાં જોઈન્ટ કરો છો, એ કેવું આખો એક કેવું ઓલું હતું એ સાંભળતો.
હા. જો કે શરૂઆત તો મારા બાપુજીએ જ કરી હતી.
જી
એમ કહેવાય તો એક તો કે લોહીના ગુણ હોય, બીજું તમે તમારા પેરેન્ટ્સ પાસેથી શીખતા હોય.
જી
તો ઓલરેડી મારા બાપુજીએ શરૂઆત કરી હતી. સગાવાલા જે નબળા હોય અહીંયા તો એક એકને બોલાવતા હતા.
જી
એ ટાઈમે થોડું સારું હતું. અભણ હોય તો એ લોકોને વાંધો ના આવતો. એક બે વર્ષ આપણા હારે રહીએ તો શીખી જાય ને એમ હાલતું હતું.
જી
એ પછી મેં કન્ટિન્યુ કર્યું. અત્યારના આપણે જોઈએ તો 200 250થી વધારે મેઇનલી તો આપણી જ્ઞાતિના સગાવાલા છે, પ્લસ બીજી જ્ઞાતિના પણ. ને હવે ધંધો આગળ વધારવો હોય તો પછી આપણે હોશિયાર ને એજ્યુકેટેડ માણસોની જરૂર પડે, તો હવે અમે એ રીતના એ લેતા જઈએ છીએ. તો એ લોકોએ ઘણો સહકાર આપ્યો, અમે પણ મહેનત કરી તો કંપની આગળ આવી અને બધાને મહેનત કહેવાય.
જી.
પણ મેઇન તો એક વસ્તુ આપણે એ કહેવાય કે ભાઈ આપણા બાપ દાદાના પુણ્ય અને મહેરબાની ભગવાનની એ જ છે.
રણમલભાઈ, વાત કરવી 2-5 મિનિટમાં થઈ જતી હોય કે આ રીતના આપણે વ્યવસાય કર્યો છે, આ રીતના આપણે આગળ વધ્યા છે, આ રીતના પરિવારને હારે લઈને આવ્યા છે, પણ હારે હારે તમે આટલી વારમાં 3 વખત બાપ દાદાઓની પુનાઈ શબ્દ વાપર્યો છે, માતાજીની દયા શબ્દ વાપર્યો છે. આ જે જમીન સાથે જોડાયેલા જે વ્યક્તિઓ છે ને, કે હું નથી આવતું, જ્યાં હું આવે છે ત્યાં કદાચ ક્યાંક ને ક્યાંક માણસ અહમમાં આવી જતો હોય. પરંતુ મારે એક બીજી વાત તમારી પાસેથી જાણવી છે કે આ આજકાલના જે યુવાનો છે એ થોડી ઘણી એમ કહેવાય કે નિષ્ફળતા મળે, થોડું ઘણું ક્યાંય હારવું પડે, અગર તો સફળતા ના મળે તો નિરાશ થઈ જતા હોય છે, ક્યારેક ન ભરવાના પગલાં ભરી લેતા હોય છે, તો એને તમારા શબ્દોમાં શું કહેશો?
ધીરજ તો રાખવી જ પડે.
જી
બાકી મેં પણ આફ્રિકા જઈને જ્યારે મારા પાછા ધંધાની શરૂઆત કરી, મને પણ નિષ્ફળતા મળી હતી. એક ટાઈમે તમે શૂન્ય પર થઈ જાય, એ હું શૂન્ય પર થઈ ગયેલો હતો.
જી
પણ આપણી નીતિ સાચી હોય અને મહેનત કરીએ તો આ બધુંય પોસિબલ છે. એટલે સંદેશો તો એ છે કે ભાઈ તમે ભવિષ્યમાં ગમે એ ધંધો કરો, નોકરી કરો, ક્યારે સારો ટાઈમ આવે ક્યારે ખરાબ ટાઈમ આવે, તો નિરાશ નહીં થવાનું અથવા આડા રસ્તે નહીં ચડી જવાનું.
જી બિલકુલ
મેં જોયું છે કે આપણા સમાજમાં અત્યારના સૌથી વધારે કુટેવો મેઇન તો ફાંકી ને દારૂની જ છે કે છોકરા કે ગમે એ થોડાક એક નિરાશ થયા એટલે દારૂનો સહાય લઈ લે, એમ પોતાનું મગજ બંધ કરી દે અને જે તમને થોડી વાર આનંદ મળતો એ બાજુ વયા જાય.
બિલકુલ જી બિલકુલ
એ તો તમને એક દિવસ કે 2-3 કલાક માટે ઓલું કરે છે, પણ જો તમે મન શાંત રાખી સારા એવા વિચાર કરીને આગળ વધો તો ગમે એ વસ્તુ પોસિબલ છે.
જી.
વ્યસન એવી વસ્તુ છે કે તમને થોડીક કલાકો માટે આરામ આપે છે કે જ્યાં સુધી તમે સંપૂર્ણ ભાનમાં નથી ત્યાં સુધી એમ થાય કે પ્રશ્નો સોલ્વ થઈ ગયા અને તમે સવારથી એનાથી કોઈ મુસીબતો દૂર નથી થવાની. સવારે પ્રશ્નો તો આપણી સામે એવડા ને એવડા ઊભા રહેવાના છે. પરંતુ તમે જેમ વાત કરી કે સફળ થવા માટે ધીરજની જરૂર છે, નીતિની જરૂર છે, ખંતની, મહેનતની જરૂર છે. હવે તમારા જે પરિવારની વાત કરીએ તો અત્યારે તમે ત્યાં અને અહીંયા પણ મેં જોયા છે, હમણાં જ તમારા સનના જે લગ્નના વિડીયો મેં જોયા છે કે માણસ બહાર ગયા પછી ત્યાંની સંસ્કૃતિ અપનાવતો હોય, ત્યાંના રીત રિવાજો મુજબ અહીંયા જીવવાની કોશિશ કરતા હોય છે. પરંતુ મેં જોયું છે કે ત્યાંના લોકોને તમે બળદગાડામાં બેસાડ્યા છે, આપણા ટ્રેડિશનલ ડ્રેસ પહેરાવ્યા છે, આપણો જે રમત છે તે પણ તેમને રમાડી છે. આ કેવી રીતના શક્ય બને?
અમને, મેં તમને કીધું એમ, મારા ફાધરના ટાઈમથી અમે અહીંયાથી જોડાયેલા છે. એ ત્યાં વિદેશ ગયા તોય રેગ્યુલર અમે અહીંયા આવતા હતા.
જી,
એ પછી અમે જ્યાં અહીંયાથી સગાવાલાને બોલાવ્યા તો ત્યાં પણ અમારું કુટુંબ જ માની લ્યો કે અહીંયા વિસાવાડામાં છે એટલા જ સગા અમારે ત્યાં છે.
ત્યાં છે.
વિસાવાડા છે, પ્લસ મારા મામા સરનું ગામ છે બોકેરા, ત્યાંના બીજા સગાવાલા બધા. એટલે અમારે એમ માની લ્યો ને કે મારા છોકરા છે એ પણ પ્યોર આપણે કહીએ ને કે મેરની ભાષા જ એ જ બોલે છે.
જી, બિલકુલ બિલકુલ.
એમ વધારે પડતી એને કદાચ તમે ગુજરાતી, શુદ્ધ ગુજરાતીનું કહો ને તો એને થોડીક તકલીફ પણ થાય બોલવામાં, કેમ કે ત્યાં અમારે એ જ અને નવરાત્રિ હોય કે ગમે એ હોય તો આપણો મેરનો મણિયારો છે.
પડે 100%.
અમે અહીંયાથી આ વર્ષે પણ અમે બોલાવ્યા હતા વિસાવાડા ગામના મણિયારાનું ગ્રુપ, તો ત્યાં અમે નવરાત્રિમાં પરફોર્મ કર્યું બીજે. એટલે પહેલેથી જ આપણે લોહીમાં પણ છે અને શોખ છે બધો એ પ્રમાણે, અને એમાં જ મજા છે.
બિલકુલ બિલકુલ. મજા છે.
માણસ તમે જોતા હશો કે માણસ વિદેશ તરફ કે વેસ્ટર્ન કલ્ચરમાં જઈ અને છેલ્લે તો જે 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 જગ્યાએથી તમારી શરૂઆત થઈ ત્યાં તમે આવો, એ વસ્તુમાં જે આનંદ છે એ બીજી વસ્તુમાં આનંદ નથી. એટલે અમને તો પહેલેથી જ આ વસ્તુમાં આનંદ છે. અને ઇન્ડિયા આવીએ, ઇન્ડિયા મહિનો દોઢ મહિનો રહે અને જવાનું થાય ત્યારે એમ થાય કે બહુ સમય ઓછો છે, એટલે હંમેશા સમય ઓછો જ પડે છે.
ટૂંકમાં વતન હારે હંમેશા જોડાયેલા રહ્યા છે, અહીંના લોકો હારે હંમેશા જોડાયેલા રહ્યા છે.
હા, જોડાયેલા છે, હા. હા.
અને ખાસ વાત તો એ છે કે રણમલાતાને બહુ ગમતું નથી એમને એમની સિદ્ધિઓ વિશે કે તે જે કંઈ સમાજ માટે કરી રહ્યા છે એની વાતો કરવી, પરંતુ એક જે રીતના હું કામ કરું છું, જે રીતના મારો ઇન્ટરવ્યૂ કરવાનું જે મારી રીત છે તે મુજબ તમે કરેલા સમાજ વિશે કાર્યો છે, આપણી મેર કોમ્યુનિટી જે એમ કહેવાય કે દેશમાં તો ખરા જ, પણ વિદેશમાં પણ તેમનું નામ મેં એવું સાંભળ્યું છે કે આફ્રિકાની માલિપા જ્યારે કેસવાલા લખેલી કોઈ ગાડી નીકળે છે ત્યારે એની એક અલગ જ ઓરા હોય છે ખરેખર. તો અત્યારે આપણે સમાજ માટે જ્યારે ઇન્ડિયાની વાત આવે ત્યારે આપણે અત્યારે શું કરી રહ્યા છીએ એની થોડીક ચર્ચા કરશું.
ઇન્ડિયામાં મેઇન તો એક તો આપણી જ્ઞાતિનું કોઈ પણ કામ હોય, માની લ્યો કે સમાજ બનાવવાનો હોય અથવા કોઈ પણ મેયરશીપ કાઉન્સિલનું જે કોઈ પણ કામ હોય અહીંયા કે વિદેશમાં, તો એ પણ પોતાનું જ કામ માની, પોતાનું જ્ઞાતિનું કામ માનીને એમાં અમે હંમેશા રહીએ છીએ. પ્લસ અત્યારના અમે એક વિસાવાડા હાઈસ્કૂલ જે 1972માં કે બનાવી હતી એ ટાઈમે અમારા ગામના વડીલોએ, તો એ એનું બિલ્ડિંગ જર્જરિત થઈ ગયું હતું. તો અત્યારના અમે 3 કરોડના ખર્ચે હાઈસ્કૂલ લગભગ 15-20 દિવસ પહેલાં 8 તારીખના, ફેબ્રુઆરીના 8 તારીખના પાછું એનું ઉદ્ઘાટન કર્યું, જેમાં આફ્રિકાથી તો ખરા છોકરાઓ જે ત્યાં છે, પ્લસ ઇંગ્લેન્ડના પણ જે એક બે પેઢીથી ત્યાં છે એ લોકોએ ઘણો ફાળો આપ્યો, ઇન્ડિયામાંથી ઘણો ફાળો મળ્યો. અત્યારના ત્યાં હાઈસ્કૂલનું બિલ્ડિંગ અને ઉપર એમાં અમે જે છોકરાઓને રહેવા માટેનું એ બધી સુવિધા પૂરી પાડી છે. અને બીજું એક અહીંયા ભોજના પાટિયાએ જ્યાં અમારા કેશવાલા ગ્રુપ, તો મારા ભત્રીજા છે એ લોકોએ સ્કૂલનું અર્પણ કર્યું. કેશવાલા ગ્રુપનું પૂરું નામ તો આપણે છે આઈડિયલ સ્કૂલ. હા, જે કેશવાલા ગ્રુપનું જે એક શાખા કહેવાય આપણે.
બિલકુલ.
તો એમ થાય કે જો સ્કૂલ આપણે એજ્યુકેશન બાબતમાં આપણે થોડોક રસ લઈએ અને અહીંના લોકલ માણસોને પણ થોડીક સુવિધા આપીએ તો ભવિષ્યમાં એને, કેમ કે અમે બહારે ગયા એટલે આપણે એક જાણવા મળ્યું કે એજ્યુકેશન બહુ જરૂરી છે, તો એ એક આપણી ફરજ છે કે અહીંયા આવીને પણ ઘણા આપણા છોકરાઓ હોય છે એ લોકોને બધાને વિદેશ જવું છે, સગાવાલા કે ગમે એ પૂછીએ કે ભણ્યો કે લખો તો 10 ભણ્યો છે.
બિલકુલ.
તો એજ્યુકેશન વગર હવે તો મિનિમમ ગ્રેજ્યુએશન તમે ન કર્યું હોય તો તમારું વિદેશમાં જવાનું બહુ પોસિબલ નથી, અને કદાચ જાઓ તો એ તમને એ ટાઈપનું કામ મળે કે તમને એટલું વળતર ન મળે. અત્યારના એજ્યુકેટેડ હોય તો આફ્રિકાથી લઈ યુકેથી લઈ ઇઝરાયલ ગમે ત્યાં દુબઈમાં જાઓ, જે પહેલાં દુબઈમાં કે આફ્રિકામાં જતા હતા મજૂરી માટે, એ તો હવે રહ્યું નથી, કેમ કે ત્યાંના માણસોને એનું કામ જોતું હોય છે. એટલે એમ થયું કે આ સ્કૂલ એક હોય તો અહીંયાથી છોકરાઓને આગળ વધવાની તક મળે, સુવિધા પૂરી.
કારણ કે હવે કલમનો સમય છે.
જમાનો કલમ
હા, અને આ કલમથી જેને જેને પણ ખરેખર બધાય ખૂબ ભણે, ખૂબ આગળ વધે, તો કેશવાલા ગ્રુપની જે આજે શાખા છે આઈડિયલ સ્કૂલ ભોદના પાટિયાની પાસે, ત્યાં છાત્રાલય પર છે, ટૂંકમાં એમ કહેવાય કે હોસ્ટેલ પર છે અને બાળકોને ભણવાનું અને રહેવાની બધી સગવડતાઓ છે. અને રણમલતા એક હારે હારે ઘણા બધા યુવાનોનો સવાલ મને આવે છે, એ સવાલ આજે બધાય વતી હું તમને પૂછી લઉં છું. કેશવાલા ગ્રુપમાં આફ્રિકામાં કોઈને એમ કહેવાય કે નોકરી અર્થે કોઈને આવવું હોય તો એમાં લાયકાત શું જરૂરી હોય છે ખરેખર?
મિનિમમ તો ગ્રેજ્યુએટ હોવો જોઈએ.
જી.
પછી 2-4 વર્ષનો અનુભવ હોવો જોઈએ.
જી.
માને ક્યાં તમે સેલ્સમેનશીપ તમારામાં હોય અથવા એકાઉન્ટ્સ કે એ તમે બીકોમ કે કર્યું હોય અને તમને 2-4 વર્ષનો અનુભવ હોય તો મેઇનલી તો આપણે ત્યાં અમારો જે ધંધો છે એમાં તો એક તો હિસાબ કિતાબ કરવાનો હોય અને વેચવાનું હોય, અને બીજો તો આગળ જોઈએ તો અમે પછી ઇન્ડસ્ટ્રી હોય તો એમાં પણ ઘણી જાતની સ્પેશિયાલિટી આવતી હોય છે.
જી. જી. બિલકુલ. જી.
પણ મિનિમમ આ રિક્વાયરમેન્ટ છે, એટલીસ્ટ એક તો તમે ગ્રેજ્યુએટ હોવા જોઈએ, ક્યાં તમારામાં સેલ્સમેનશીપ હોવી જોઈએ, ક્યાં તમારામાં એકાઉન્ટનું બેકગ્રાઉન્ડ હોવું જોઈએ અને તમારું.
જી. એટલે વિડીયોના માધ્યમથી આપણે બધાએ યુવાનોને કહીશું, અગર તમારા સપનાઓ હોય, અગર તમે સપના સાકાર કરવા માગતા હોય તો સૌથી પહેલી શરત એ છે કે તમારે ભણવું પડશે, ખૂબ અભ્યાસ કરવો પડશે, પછી જ તમે તમારા સપનાઓને સાકાર કરી શકો છો.
હા, એ તો છે જ.
દાદા, મારે વચ્ચે એક વાત આપણે આવી હતી, એક સમય એવો હતો કે તમે કીધું કે હું પણ શૂન્ય થઈ ગયો હતો, બરાબર છે?
હા હા.
હવે કોઈ એવી ઘટના તમારા જીવનમાં બની હોય, ખાસ કરીને યુવાનો માટે, કેવું બન્યું હોય કે હવે ચારે બાજુ અંધારું થઈ જાય, શું કરવું શું ના કરવું એવી પરિસ્થિતિમાં આપણે આવી જતા હોય, એમાંથી બેઠું થઈ તો ઓલું ફિનિક્સ પક્ષી કહે ને કે રાખમાંથી બેઠું થાય છે, આવી કોઈ ઘટનાની યાદી કરવી હોય આપણે તો?
હમ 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 હમ. એક છે કે જ્યારે મેં 97માં પાછો આવી અને ડીલરશીપ લીધી તો બિયરની ડીલરશીપ હતી કે જેની અંદર તમે ત્યાંથી કંપનીમાંથી લઈ વેચી અને પછી એમ્પ્ટી બોટલ્સ હોય ને એ તમારે પાછી આપવાની હોય.
જી. જી.
તો અનુભવ નહોતો કોઈ, વિશ્વાસ બધા ઉપર કરી લઈએ અથવા તો એ ટાઈમે એવી વસ્તુ બની કે સિઝન પૂરી થઈ જાય પછી હિસાબ કિતાબ કરવા બેઠા તો એમાં તો જે હતું એ નુકસાનીમાં હતા.
હા.
કેમ કે જે યુકેથી કમાઈને લઈને આવ્યો તો એ પૂરું થઈ ગયું હતું અને કંપની તમને ઉધાર દેતી હોય તો એ પછી એ ટાઈમે તમારે પૈસા પરત કરવા પડે.
જી. જી.
તો એ સિચ્યુએશન એવી આવી ગઈ હતી કે માઇનસમાં વયા ગયા હતા. પણ જે કંપનીની ડીલરશીપ આપણી પાસે હતી એ લોકોને વિશ્વાસ હતો અને એક આપણી શાક સારી હતી મારા બાપુજીની, એટલે એ વસ્તુમાં આપણે મદદ મળી અને હિંમત ના હારી કે ભાઈ આપણે તો ગમે એમ કરીને આમ આગળ વધવું છે તો આના પૂરા કરીને જવું પડે એમ.
જી.
તો અત્યારના એ જ જે કંપની હતી એ લોકો સાથે અમે ધંધો ઇન્ડસ્ટ્રી પર ભાગમાં કરીએ છીએ, 2-3 ઇન્ડસ્ટ્રી સાથે છે.
જી.
અને આજથી માની લ્યો કે 25-27 વર્ષના સંબંધ માધવાની, હું જે વાત કરું છું માધવાની ગ્રુપની છે, જે રાણાઓના જ છે અહીંના, અને ત્યાં બહુ મોટા ઉદ્યોગપતિ છે મયુરભાઈ માધવાની નામ છે.
જી. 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 બિલકુલ. જી, બિલકુલ.
મુમતાઝ જે હિરોઈન હતી એના હારે લગ્ન કર્યા છે.
બિલકુલ.
તો એ લોકો અમે અત્યારના પાર્ટનર છે અને ઘર જેવા વ્યવહારો છે અમારે ત્યાં. એ એક જ વસ્તુથી પોસિબલ કે આપણી નીતિ સાચી હતી અને મહેનત, બસ એ.
બિલકુલ. ટૂંકમાં નફો ખોટ બીજા નંબરની વાત છે, પણ કોઈ પણ પાર્ટનરશીપમાં, કોઈ પણ બિઝનેસમાં આપણે કોઈને સાદી ભાષામાં કહીએ તો બૂચ મારવાની વૃત્તિ નહીં રાખવાની.
હા હા, ન હોય, હા.
કારણ કે તો જ આપણે આગળ વધી શકીએ અને એકાબીજાનો જે ભરોસો છે તે આપણે કેળવી શકતા હોય. હવે આવનારા સમયમાં રણમલાતાને પૂછવું હોય કે તમારા સપનાઓ હજી આવનારા સમયમાં તમે શું કરવા માગો છો, તો શું કહેશો?
<laughs> મારું સપનું તો એ છે કે હું હમણાં ઓક્ટોબરમાં 60 વર્ષનો થાય.
જી.
મારું સપનું એ છે કે મારા છોકરા આ બધું ટેક ઓવર કરે બિઝનેસ. જો કે એટલું સહેલું પણ નથી, એટલું મોટું પથરાયેલું એટલે એમાંથી નીકળવું, પણ છતાં પણ જેટલું બને એટલું ટેક ઓવર કરી, ઓછું કરી અને આપણી કોમ્યુનિટી અથવા ત્યાંના માણસો માટે પણ ઈચ્છા છે કે કંઈક આપણે સામાજિક કામ કરીએ ને ટાઈમ આપીએ એના માટે.
ત્યાંની જ્યારે વાત આવે આફ્રિકાની, તો એ બાજુનું જે એનું કલ્ચર હોય, એનું જે રીત રિવાજ હોય, એ ત્યાંનું જે ભણતર હોય, ત્યાંની શું પરિસ્થિતિ છે થોડીક ટૂંકમાં આપણે કહેશું?
ત્યાં આપણા કમ્પેરમાં થોડાક પાછળ છે એ લોકો. મેઇન તો બહુ સમૃદ્ધ દેશ છે એ લોકો, પણ હજી ત્યાં છે એ આપણે કહીએ ને કે કરપ્શન ને એવું ઘણું છે, એટલે એટલા વિકસિત નથી થયો એ દેશ. માણસો બહુ ગરીબાઈ પણ ઘણી છે હજી ગામડાઓમાં ને બધી જગ્યાએ. બાકી આમ તો દેશ જોઈએ તો બહુ સદ્ધર છે, એના પાસે મિનરલ એટલા છે, વરસાદ સાર આખું વરસ થાય, જમીન એટલી ફળદ્રુપ બધી છે, એકદમ સારી પરિસ્થિતિ છે. જો પણ જે ગામડાના માણસો છે એ લોકોને સહાયની ઘણી જરૂર છે. હા.
એટલે તમારી કર્મભૂમિ કહી શકાય તો ત્યાં પણ તમે શક્ય એટલું એ લોકોને પણ મદદ કરવા ઈચ્છો છો.
આપણે કે એમ આ ઇન્ડિયા છે એ જન્મભૂમિ છે, એ કર્મભૂમિ છે, બધું એ જે આપણે મેળવું છે એ બધું ત્યાંથી જ મેળવેલું છે.
જી, બિલકુલ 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 બિલકુલ.
એટલે જેટલી મારી જવાબદારી અહીંયા છે મારા દેશ પ્રત્યે કે આપણા દેશના ભાઈઓ બહેનો પ્રત્યે, એટલી જ મારી ન્યાય થાય છે કે ત્યાંનું જે માની લ્યો કે હું જે પ્રાંતમાં રહું છું એને બુસોગા કહીએ છે, તો એ ત્યાંનું જે રાજ છે કિંગડમ, એની અંદર હું મિનિસ્ટર તરીકે એ લોકોએ મને ઓલું પણ આપ્યું હતું, પોસ્ટ આપી છે કે જે આપણે ત્યાંનો વિકાસ કરવા માટે કે ટ્રેડ ઇન્ડસ્ટ્રી ને કોમર્સ મિનિસ્ટ્રી છે હું ત્યાં સંભાળું છું અને ટ્રાય કરીએ છીએ કે જેટલું ત્યાં આપણે એને મદદ કરી શકીએ એ એને ગરીબાઈમાંથી બહાર આવવા માટે થઈ.
જી જી જી, બિલકુલ. જી જી, બેસ્ટ આપી શકીએ કાંઈ આપણે.
હા હા.
અને રણમલાતા જે વારંવાર વાત કરે છે ને કે માતાજીની કૃપા અને વડવાઓની કૃપા, એની હારે માત્ર રણમલાતા જ નહીં, એમનો આખો જે પરિવાર છે, એમનો આખો જે ફેમિલી છે તે પણ ભગવાન પ્રત્યે શ્રદ્ધા એટલા માટે રાખે છે ને એટલો વિશ્વાસ રાખે છે. એનો સાક્ષી રણમલતાને કદાચ ખબર નથી, પરંતુ એમનો જે એમના ભત્રીજાઓ છે, એમના જે પરિવારજનો છે, એમાંથી ઘણા બધા મિત્રો હારે હું સંકળાયેલો છું. અમને એકાબીજાને દાદા સ્ટેટસો બતાવે છે. ગઈકાલે જ આપણે માતાજીની બીજ ગઈ, તો મેં તમારા જ ભત્રીજા લીલાભાઈની જે યાદી જ કરશું, આપણે વાત જ કરશું, એનું એક સ્ટેટસ જોયું. બીજનો ફોટો છે સાંજનો અને જય બીજમાવડી આવું લખેલું નીચે એમણે કેપ્શન કરેલું છે. એટલે મને પેલી વસ્તુ તો એવી લાગી કે અહીંયા ઇન્ડિયામાં રહીને પણ ઘણા બધા લોકો ખરેખર સાંજે ભૂલી જાય છે કે જે બીજ છે દર્શન કરવા છે. એટલે આ કોઈ વખાણ કરવાની કે હારું લગાવવાની વાત નથી, કારણ કે એમને તો ખબર નથી કે આ ચર્ચા પાછી આપણે કરવાના છે. પરંતુ એક આ જમીન સાથે જોડાયેલા છે, ભગવાન સાથે જોડાયેલા છે, માતાજી સાથે જોડાયેલા છે. અને રણમલ હતા, અમે ભગવાન પાસે હંમેશાને માટે પ્રાર્થના કરશું કે તમારું જે તમારું આ કાર્ય છે, જે તમે વરકારે જોડાયેલા છો, ખૂબ આગળ વધો, ખૂબ હંમેશાને હંમેશાને માટે એ કાર્ય તમારું વધતું જાય અને બીજા યુવાનોને પણ એમાંથી કંઈક પ્રેરણા મળે. અને આવા કાર્યક્રમો અમે એટલા માટે જ કરીએ હે કે જેમણે કંઈક મેળવ્યું હોય, જેમણે કંઈક સંઘર્ષ કરીને મેળવ્યું હોય, તે આપણા માટે કંઈક એમાંથી પ્રેરણા મળે, એમના જીવનમાંથી આપણે પ્રેરણા લઈએ. અને આપણા આઈડલ હીરો હિરોઈનો નહીં, પરંતુ ખરા અર્થમાં જે હીરો છે, ખરા અર્થમાં જેમણે કંઈક કરીને બતાવ્યું છે, એવા લોકો આપણા આઈડલ રહીએ. અને ક્યારેક અમે બહુ ટોળામાં નથી માનતા, કદાચ 50,000 લોકો આપણો વિડીયો જોવે, એમાંથી બે પાંચ લોકો પણ જો કંઈક શીખ મેળવશે, કંઈક પોતાના જીવનમાં પરિવર્તન લાવશે, તો આપણો જે આ કાર્યક્રમ છે તે સફળ રહેશે. તમારે ખૂબ દોડાદોડી છે, ભાગાભાગી છે, અમને ખબર છે, પરંતુ એમાંથી પણ તમે અમારા માટે સમય કાઢ્યો, આપનો ખૂબ ખૂબ આભાર અને ફરી પાછા મળતા રહેશો.
Sure, thank you.